Damnagar માં વાત્સલ્ય મૂર્તિ સ્વર્ગીય લીલીબા ગોસ્વામીની શક્તિપૂજા ધર્મસભામાં વરિષ્ઠ સંતોની માર્મિક ટકોર. damnagar શહેરમાં ગોસ્વામી પરિવારના માતુશ્રી લીલીબેન શાંતિગીરી ઉંમર વર્ષ પંચ્યાસીનું ગત તારીખ બાવીસ માર્ચના રોજ કૈલાસવાસ થતાં સદગતની એક એપ્રિલે શક્તિપૂજા ધર્મસભા damnagar પટેલવાડી ખાતે યોજાઈ હતી, જેમાં અસંખ્ય સાધુ મહાત્માઓની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયેલ ધર્મસભામાં વિદ્વાન વક્તાઓ દ્વારા માર્મિક ટકોર કરાતા સંદેશ સંયુક્ત કુટુંબ ભાવના, પારિવારિક પરસ્પર એકતાને જોડી રાખતી શક્તિ એટલે ઘરની દેવી જ મહાદેવી લીલીબા ગોસ્વામીના ત્યાગ સમર્પણને પૂજ્ય સંતોએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. damnagar શહેરની સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓના અગ્રણી સહિત અનેક શહેરીજનોએ ધર્મસભામાં સ્થિતપ્રજ્ઞ બની કલાકો સુધી પૂજ્ય સંતોની દિવ્યવાણી સાંભળી હતી.
ના ઘેઘૂર વડલા નીચે એની શીતળ છાયામાં એમનો પરિવાર ખૂબ વિસ્તરે, વિકસે એવી અભ્યર્થના સાથે સૌને જય ભોળાનાથ. કઈ વિશેષ એટલા બધા મહંતો જંગમી તીર્થકર એટલે કે હરતી ફરતી દેવ પ્રતિમાઓની વચ્ચે મને બોલવાનો મોકો મળ્યો. એમાંય માતૃત્વ વિશે બોલવાનું, મા વિશે તો જેટલું કહીએ એટલું ઓછું છે. દુનિયાના દરેક દેવસ્થાન દૂજા હૈ, મા બાપ કી સેવા હી સબસે બડી પૂજા હૈ. માણસનો શરીર સમાજમાં સાધુઓને બાવા કે, એક વખત બા બોલો તો મોઢું ભરાઈ જાય. બા જેટલો વા હોય, બાવાના ખોળે અવતરેલા લીલીમાં એટલે એક વાત્સલ્ય મૂર્તિ ઘેઘુર વડલો, એના ખોળામાં અમે પણ રમીને મોટા થયા છે. ત્યારે આજે મા વિશે તો ખૂબ કહી શકાય, પણ અહીંયા વિદ્વાન વક્તાઓ બેઠા હોય, મહાપુરુષો બેઠા હોય, એટલે હું બહુ લાંબુ કંઈ વિશેષ નહીં કહું.